નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. આજે આપણે સમયમાં થોડા પાછા જઈશું. લગભગ 70 વર્ષથી પણ જૂના એક ગહન આધ્યાત્મિક ગ્રંથમાંથી એવું જ્ઞાન મેળવીશું જે ક્યારેય જૂનું થતું નથી. તો ચાલો આ સફર શરૂ કરીએ.
જુઓ, આ પત્રિકાની શરૂઆત એ જ એક એવા શક્તિશાળી વિચારથી થાય છે જે આખા લેખનનો સાર કહી શકાય. એમાં કહ્યું છે કે માનવ જીવનનું અંતિમ લક્ષ્ય આત્માની સાચી ક્ષમતાને ઓળખવી અને દૈવી ચેતનામાં વિલીન થવું છે. બસ, આ એક જ વાક્ય આપણી આખી ચર્ચા માટેનો પાયો નાખી દે છે.
અને આટલા ઊંડા જ્ઞાન પાછળનો અવાજ કોનો છે? એ છે યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. આપણે એમના જ લેખનમાંથી આ બધા આધ્યાત્મિક મોતીઓને સમજવાની કોશિશ કરી રહ્યા છીએ. તો ચાલો જોઈએ કે તેઓ આપણને ક્યાં લઈ જાય છે.
તો આજે આપણી ચર્ચાનો પ્રવાહ કંઈક આ રીતે રહેશે. આપણે 1954ના એક અવાજથી શરૂઆત કરીશું, પછી આત્માની ભૂખ વિશે જાણીશું, આત્મકલ્યાણનો માર્ગ સમજીશું, સફળ જીવન માટેના સાધનો પર નજર નાખીશું અને સ્વર્ગનું સાચું સ્વરૂપ શું છે એ પણ જોઈશું. અને હા, છેલ્લે આ બધાનો સારાંશ પણ લઈશું.
તો ચાલો સીધા જ આપણા પહેલા અને સૌથી મહત્વના વિષય પર આવીએ, આત્માની ભૂખ. આ એવી મૂળભૂત તડપ છે, એવી જરૂરિયાત છે જેના પર ઘણીવાર આપણે ધ્યાન નથી આપતા, પણ એ આપણા સૌની અંદર ક્યાંક ને ક્યાંક તો હોય જ છે.
એક સવાલ પૂછું, ક્યારે એવું બન્યું છે કે જીવનમાં બધું જ હોય, સફળતા, પૈસા, સંબંધો, પણ છતાંય અંદરથી કંઈક ખાલીપું લાગે, જાણે કંઈક તો ખૂટી રહ્યું છે? તો પછી આ આત્માની સૌથી ઊંડી ભૂખ છે શું, જે દુનિયાની કોઈપણ સંપત્તિ પૂરી નથી કરી શકતી?
બસ, આ જ ખાલીપાને આ લેખ આત્માની ભૂખ કહે છે. આ કોઈ વસ્તુ કે પૈસાની ભૂખ નથી, આ તો એક જન્મજાત તડપ છે, શાશ્વત સત્ય માટે, શુદ્ધ પ્રેમ માટે અને એવા ગહન આનંદ માટે જે દુનિયાની કોઈ પણ સિદ્ધિ કે સંપત્તિ ક્યારેય પૂરી નથી કરી શકતી. એ આપણી ભૌતિક ઈચ્છાઓથી ક્યાંય વધારે ઊંડી છે.
તો સવાલ એ થાય કે આ આત્માની ભૂખને સંતોષવી કઈ રીતે? એનો કોઈ ઉપાય છે? હા, બિલકુલ છે. અને સારી વાત એ છે કે આ પત્રિકા આપણને આત્મકલ્યાણનો એકદમ સ્પષ્ટ રસ્તો બતાવે છે. કહી શકાય કે આ આપણા આંતરિક વિકાસ માટેનો એક પાક્કો રોડમેપ છે.
અને આ રસ્તા પર ચાલવા માટેનું પહેલું જ પગલું એ બહારની દુનિયામાં નથી, પણ આપણી અંદરની દુનિયા તરફ છે. બધી શરૂઆત થાય છે એકદમ પ્રામાણિક આત્મનિરીક્ષણથી. સાચી પ્રગતિ ત્યારે જ થાય છે જ્યારે કોઈ વ્યક્તિ પોતાની ભૂલો અને ખામીઓને જોવાની હિંમત કેળવે છે.
આ આખી પ્રક્રિયાને ત્રણ એકદમ સ્પષ્ટ પગલાંમાં વહેંચી શકાય. પહેલું, આત્મનિરીક્ષણ. પ્રામાણિકપણે પોતાની ખામીઓ અને ભૂલોને ઓળખો. બીજું, નિષ્ઠાપૂર્વક પ્રાયશ્ચિત. એ ભૂલોને સુધારવા માટે નક્કર પગલાં ભરો. અને ત્રીજું, સદાચારી કાર્ય. ભવિષ્યમાં સારા માર્ગે ચાલવા માટે પ્રતિબદ્ધ થાઓ. બસ, આટલું જ. પણ અહીં એક વાત સમજવા જેવી છે. પ્રાયશ્ચિત એટલે શું? શું એ ખાલી કોઈ કર્મકાંડ છે? ના, સાચું પ્રાયશ્ચિત એ ખાલી દેખાડા માટેની વિધિ નથી, પણ એ ભૂલને ફરીથી ક્યારેય ન કરવાનો એક મક્કમ, નિષ્ઠાવાન સંકલ્પ છે. હા, એમાં ઉપવાસ કે દાન જેવા કાર્યો હોઈ શકે છે, પણ એનો મુખ્ય ફોકસ બાહ્ય દેખાવ પર નહીં, પણ સાચી આંતરિક શુદ્ધિ પર હોય છે. હવે આ તો થઈ આત્મકલ્યાણના માર્ગની વાત, પણ ચાલો થોડા વ્યવહારુ પાસા પર પણ નજર કરીએ. આ પત્રિકા આપણને એક સંતુલિત અને સફળ જીવન જીવવા માટેના કેટલાક નક્કર સાધનો પણ આપે છે, જે આપણા આધ્યાત્મિક અને દુન્યવી બંને જીવનને જોડે છે. અને આ સાધનોમાં એક ખૂબ જ રસપ્રદ વાત આવે છે ગાયત્રી મંત્રની. આ લેખન મુજબ ગાયત્રી મંત્ર એ 24 અલગ અલગ શક્તિધારાઓ સાથે જોડાવાનું એક માધ્યમ છે, એવી શક્તિઓ જે આપણા જીવનને વધુ સારું બનાવી શકે છે. કહી શકાય કે આ વ્યક્તિગત વિકાસ માટેનો એક આધ્યાત્મિક ખજાનો છે. તો આ કઈ શક્તિધારાઓ છે? જુઓ, એમાં સફળતા છે, બહાદુરી છે, સારું સ્વાસ્થ્ય અને સુખાકારી છે, સાચું જ્ઞાન છે, રક્ષણ છે, પ્રેમ, સમૃદ્ધિ અને સેવા. લગભગ જીવનના દરેક પાસાને આવરી લેવાયા છે. આ બતાવે છે કે આ આધ્યાત્મિક અભ્યાસ વ્યક્તિગત લાભની સાથે સાથે નિસ્વાર્થ ભાવના માટે પણ કેટલો ફાયદાકારક છે. અને વાત માત્ર આધ્યાત્મિક સાધનો પર જ નથી અટકતી. આ લેખન આપણને રોજિંદા જીવનમાં સફળ થવા માટેના એકદમ પ્રેક્ટિકલ સૂત્રો પણ આપે છે, જેમ કે પોતાના સમયનો યોગ્ય ઉપયોગ કરવો, પૈસાની બાબતમાં સમજદારી રાખવી, વિનમ્રતા અને સારા શિષ્ટાચારનું પાલન કરવું, શારીરિક સ્વાસ્થ્ય જાળવવું, આત્મનિર્ભર બનવું અને એક સારું ચરિત્ર કેળવવું. ચાલો, હવે એક એવા વિષય પર વાત કરીએ જેના વિશે આપણે બધાએ કંઈક ને કંઈક તો સાંભળ્યું જ હોય છે: સ્વર્ગનું સાચું સ્વરૂપ. આ લેખ સ્વર્ગ અને નર્ક વિશેની આપણી જે પરંપરાગત માન્યતાઓ છે તેને એક નવો, કહી શકાય કે એક મનોવૈજ્ઞાનિક દૃષ્ટિકોણ આપે છે.
જુઓ, સામાન્ય રીતે આપણે શું માનીએ છીએ કે સ્વર્ગ એ કોઈ જગ્યા છે જ્યાં મૃત્યુ પછી જવાય છે. પણ આ લેખનનું જ્ઞાન કહે છે કે સ્વર્ગ એ કોઈ ભૌતિક જગ્યા નથી, પણ એ તો મનની એક અવસ્થા છે જેને આપણે અત્યારે અહીં જ બનાવી શકીએ છીએ. અને એ જ રીતે નરક પણ કોઈ સજાની જગ્યા નથી, પણ આપણા પોતાના જ નકારાત્મક વિચારો અને કર્મોથી જે આંતરિક બેચેની પેદા થાય છે એ જ નરક છે.
જો હજી સ્પષ્ટ રીતે કહીએ તો સ્વર્ગ એટલે એવું મન જે સંતોષ, પ્રેમ અને નિસ્વાર્થ સેવાથી છલોછલ ભરેલું હોય, અને નરક એટલે એવું મન જે લોભ, અહંકાર અને સ્વાર્થથી ઘેરાયેલું હોય. આખરે તો આપણું આંતરિક વિશ્વ જ આપણું સાચું સ્વર્ગ કે નરક છે.
તો આટલી બધી ચર્ચા પછી ચાલો આ બધા મુખ્ય ઉપદેશોનો સારાંશ જોઈ લઈએ અને એ યાદ રાખીએ કે માર્ચ 1954નું આ જ્ઞાન આજે પણ આપણા માટે કેટલું ઉપયોગી છે.
તો આ આખી ચર્ચામાંથી કઈ મુખ્ય વાતો આપણે સાથે લઈ જઈ શકીએ? પહેલું, આત્માની સાચી ભૂખ ભૌતિક વસ્તુઓથી નહીં, પણ આધ્યાત્મિક જોડાણથી સંતોષાય છે. બીજું, સાચા આત્મસુધાર માટે ત્રણ પગલાં છે: આત્મનિરીક્ષણ, પ્રાયશ્ચિત અને સદાચારી કાર્ય. ત્રીજું, એક ખરેખર સફળ જીવન માટે આધ્યાત્મિક અભ્યાસ અને શિસ્તબદ્ધ જીવન પાયાના સાધનો છે. અને ચોથું, સ્વર્ગ અને નરક ભવિષ્યમાં મળનારા સ્થળ નથી, પણ એ તો મનની વર્તમાન અવસ્થાઓ છે, જેને બનાવવાનું આપણે પોતે પસંદ કરીએ છીએ.
અને આ બધી વાત આપણને અંતમાં એક જ સવાલ પર લાવીને મૂકી દે છે. જો સ્વર્ગ એ ખરેખર મનની જ એક અવસ્થા છે, તો પછી આજે તેને બનાવવા માટે કઈ પસંદગી કરવામાં આવશે? આ વિચાર સાથે જ આભાર.